હાલો મારા માધવપુર વાસીઓ તથા આજુબાજુના ગામડાના ભાઈઓ તથા બહેનો, હું તમારા માટે માધવપુરની અંદર સરસ મજાની એક શોપ લઈને આવ્યો છું કે જે શોપની અંદર ગિફ્ટ આર્ટિકલ, કોસ્મેટિક, કટલેરી અને ડેકોરેશનને લગતી તમામ વસ્તુઓ સરસ મજાની તદ્દન વ્યાજબી ભાવથી મળી જવાની છે. તો ચાલો, અંદર કેવી કેવી સુવિધાઓ છે એ તમને બધું બતાવી દઉં. તો જો ભાઈ, ગિફ્ટ આર્ટિકલની અંદર તો જુઓ, અહીંયા એવો બધી ખજાનો લઈને આ લોકો આવી ગયા છે. અને એવી તો અલગ અલગ પ્રકારની ઘણી બધી ભગવાનની ગિફ્ટ હોય કે ઘડિયાળ હોય કે ફોટો ફ્રેમ હોય કે આવી કાચની ગિફ્ટ હોય, સરસ મજાની ગિફ્ટો છે એ અહીંયા તમને એકદમ તદ્દન વ્યાજબી ભાવથી મળી જવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, અહીંયા ડેકોરેશનને લગતી તમામ વસ્તુ અઢળક સ્ટોકમાં આવી ગઈ છે. તમારો બર્થડે હોય, એવા તો ઘણા બધા તમારા જે કંઈ પ્રસંગ હોય, તમામ વસ્તુ અહીંયા તમને વ્યાજબી ભાવથી મળી જવાની છે. તો મારી વહાલી બહેનો, હવે તમારે સરસ મજાની જે સિટીની અંદર જે કટલેરી મળે એવી કટલેરી લેવા માટે ક્યાંય બહાર જવાની જરૂર નથી. આપણા માધવપુરની અંદર ગોસ્વામી the grand હબમાં સરસ મજાની, જેમ મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, કટલેરીનો અવનવો સ્ટોક પણ આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે કોસ્મેટિકની અંદર મારા બેકગ્રાઉન્ડની અંદર જુઓ, ફેશિયલ કીટ હોય, બેબી કીટ હોય, સ્પ્રે હોય, રૂમ સ્પ્રે હોય, તેલ હોય કે એવી કોસ્મેટિકની જે કંઈ વસ્તુ છે એ અહીંયા તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો, સરસ મજાની અહીંયા તમને મળી જવાની છે. તો મિત્રો, એડ્રેસ not કરી લેજો: ગૌસ્વામી the grand beauty hub, Manish book સ્ટોરની સામે, હવેલી ગલી, સોનલ પ્રાથમિક શાળાની બાજુમાં, માધવપુર. તો એક વખત શોપની ખાસ મુલાકાત કરજો.